વિસનગર કે જ્યાં સામૂહિક દુષ્કર્મની ફરિયાદથી મચી ગયો ખળભળાટ. છ શખ્સોએ સગીરા સાથે સામૂહિક દુષ્કર્મ આચર્યાનો આરોપ લાગ્યો છે. પોલીસે પાંચ આરોપીઓને ઝડપી લીધા, એક આરોપી ફરાર છે. 3 દિવસમાં ત્રણ વખત સગીરા પર દુષ્કર્મ આચર્યાનો આરોપ લાગ્યો છે. પ્રકાશ મોદી નામના શખ્સે સગીરાને ગોંધી રાખી સગીરાનું અપહરણ કર્યા બાદ દુષ્કર્મ આચર્યાનો આરોપ લાગ્યો છે. દુષ્કર્મ આચર્યા બાદ નરાધમોએ ધમકી આપ્યાનો પણ આરોપ છે. પવન ઠાકોર, વિજય ઠાકોર, રાજ ઠાકોર સામે ફરિયાદ. સોહમ ઠાકોર, પ્રકાશ મોદી અને અન્ય એક શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે. વિસનગર કે જ્યાં સામૂહિક દુષ્કર્મની ફરિયાદથી મચી ગયો ખળભળાટ. છ શખ્સોએ સગીરા સાથે સામૂહિક દુષ્કર્મ આચર્યાનો આરોપ લાગ્યો છે. પોલીસે પાંચ આરોપીઓને ઝડપી લીધા, એક આરોપી ફરાર છે. 3 દિવસમાં ત્રણ વખત સગીરા પર દુષ્કર્મ આચર્યાનો આરોપ લાગ્યો છે. પ્રકાશ મોદી નામના શખ્સે સગીરાને ગોંધી રાખી સગીરાનું અપહરણ કર્યા બાદ દુષ્કર્મ આચર્યાનો આરોપ લાગ્યો છે. દુષ્કર્મ આચર્યા બાદ નરાધમોએ ધમકી આપ્યાનો પણ આરોપ છે. પવન ઠાકોર, વિજય ઠાકોર, રાજ ઠાકોર સામે ફરિયાદ. સોહમ ઠાકોર, પ્રકાશ મોદી અને અન્ય એક શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે.